Good morning, friends. I hope you all are safe. I am your Gujarati teacher. આજે આપણે ભણીશું દ્વંદ્વ સમાસ, જે સમાસનો એક પ્રકાર છે. પાઠ 12, નવા વર્ષના સંકલ્પો, એમાં ભાષા સજ્જતામાં આ સમાસ વિશે માહિતી આપેલ છે. એ જોઈએ એ પહેલાં આપણે ઇન્સ્ટ્રક્શન્સ જોઈ લઈએ. Read the ભાષા સજ્જતા from page 10 from textbook with me and listen the explanation. After understand the samas, write given exercise in classwork book. દ્વંદ્વ સમાસ આપણે જોઈએ એ પહેલાં જોઈએ સમાસ એટલે શું? સમાસ એટલે કે બે કે તેથી વધુ શબ્દો સાથે બેસીને એક નવો જ અર્થ પ્રગટ કરતો શબ્દ બનાવે ત્યારે સમાસ થયો એમ કહેવાય છે. તો એ સમાસના બે પ્રકાર છે, એક તો દ્વંદ્વ સમાસ અને એક દ્વિગુ સમાસ. તો અત્યારે આપણે જોઈશું દ્વંદ્વ સમાસ વિશે. દ્વંદ્વ સમાસ એટલે શું? દ્વંદ્વ સમાસ, દ્વંદ્વ એટલે જોડકું. જ્યારે સમાન અધિકાર ધરાવતા બે કે તેથી વધુ શબ્દો જોડાઈને એક શબ્દ બને અને તેમને છૂટા પાડતા કે અથવા અને મૂકવામાં આવે ત્યારે દ્વંદ્વ સમાસ બને છે. એના ઉદાહરણ જોઈએ. પહેલું વાક્ય જુઓ, કવિ સુરેશ દલાલનું રાધાકૃષ્ણ વિષય કાવ્ય મને ગમ્યું. હવે તમે જુઓ, રેખાંકિત શબ્દ છે રાધા કૃષ્ણ. એમાં આ શબ્દમાં રાધા અને કૃષ્ણ એવો ભાવ પ્રગટ કરે છે. હવે બીજું વાક્ય જોઈએ, બે ભાઈઓ વચ્ચે એવો સ્નેહ કે જાણે રામ લક્ષ્મણની જોડી. તો આ બીજા વાક્યમાં રામ લક્ષ્મણ શબ્દ પણ રામ અને લક્ષ્મણ એવા બે શબ્દો જોડાઈને એક શબ્દ બન્યો છે. ત્રીજું વાક્ય જુઓ, 5-10 રૂપિયા વધારે થાય તો ફિકર નહીં. આમાં રેખાંકિત શબ્દ છે 5-10. 5-10 શબ્દ પણ પાંચ તેમજ દસ એવા બે શબ્દો જોડાઈને બન્યો છે, પરંતુ ત્યાં પાંચ કે દસ એવો અર્થ નીકળે છે. જ્યારે પ્રથમ બે વાક્યોમાં રાધા અને કૃષ્ણ તેમજ રામ અને કૃષ્ણ એવો અર્થ પ્રગટ થાય છે. તો ઉપર આપેલા વાક્યોમાં રેખાંકિત શબ્દો શું સૂચવે છે? દ્વંદ્વ સમાસ. હવે એને લગતા ઉદાહરણો માટે આગળ એક્સરસાઇઝ જોઈએ. નીચે આપેલા વાક્યોમાં દ્વંદ્વ સમાસ દર્શાવતા શબ્દો નીચે લીટી દોરો. પહેલું વાક્ય જુઓ, મિત્રતા તો કૃષ્ણ સુદામાની જ. આ વાક્યમાં કયું આવશે દ્વંદ્વ સમાસ?
કૃષ્ણ સુદામા. શું આવશે? કૃષ્ણ સુદામા. બીજું વાક્ય છે, ઘરમાં અહીં તહીં સામાન પડ્યો હતો. તો શું આવશે સમાસ? અહીં તહીં, દ્વંદ્વ સમાસ સૂચવે છે. ઝાડ પર 10-12 પક્ષીઓ બેઠા હતા. 10-12 એટલે કે 10 કે 12 એવું, એટલે જોડકું જે દર્શાવે છે 10-12. ભાઈ બહેન દડાથી રમી રહ્યા છે. તેમાં કયું આવશે દ્વંદ્વ સમાસ? ભાઈ બહેન. આ વાક્ય જુઓ, અંજન કિન્નરી ઉદાસ થઈને બેઠા હતા. તેમાં કયું આવશે દ્વંદ્વ સમાસ? અંજન કિન્નરી. સમજ પડે છે ને? તેને મહિને 40-50 રૂપડી મળે છે. 40-50, 40 કે 50 એ દ્વંદ્વ સમાસ સૂચવે છે. એવી જ રીતે તમે જુઓ, મીરાને દાળ ભાત ખૂબ ભાવે છે. દાળ ભાત. દરિયા કિનારે શંખ છીપલા વીણવાની ખૂબ જ મજા આવે છે. તો શું આવશે? શંખ છીપલા. શંખ અને છીપલા એ દ્વંદ્વ સમાસ સૂચવે છે. શંકર પાર્વતી કૈલાસ પર બેઠા છે. આમાં શું આવશે? શંકર પાર્વતી, બરાબર. વહેલી સવારે આકાશમાં લાલ પીળા રંગો દેખાય છે. આમાં કયો સમાસ આવશે? લાલ પીળા, એકદમ બરાબર. હવે તમને સમજ પડી ગઈ કે દ્વંદ્વ સમાસ કોને કહેવામાં આવે છે. તો આવા બીજા વાક્યો પણ તમે શોધીને લખી શકો છો. I hope you have understood the grammar દ્વંદ્વ સમાસ. You have to read the ભાષા સજ્જતા and write exercise in classwork book given in PDF and mail it on given email ID. Both the IDs are given.